જેતપુર શહેરમાં રામૈયા હનુમાન વિસ્તારમાં ખુલ્લેઆમ ગુંડાગીરી, મહિલાએ લીધેલી મિલકતનું બળજબરીપૂર્વક સાટાખાટ કરી આપવા માટે છ શખ્સો ઘરમાં ઘૂસી મહિલાને માર માર્યો.
જેતપુર શહેરમાં રામૈયા હનુમાન વિસ્તારમાં રહેતી એક મહિલાને લીધેલી એક મિલકતનું બળજબરીપૂર્વક સાટાખટ કરી આપવા માટે છ શખ્સો મહિલાના ઘરમાં ઘૂસી મહિલાને માર માર્યાની ફરિયાદ સાવ પાયાવિહોણી હોવા અંગે આજે એલપીએસ અને માંધાતા ગ્રુપ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરીને તટસ્થ તપાસ કરવાની માંગ કરી હતી. શહેરના રામૈયા હનુમાન વિસ્તારમાં રહેતા સોનલબેન લલિતભાઈ ચાવડાએ બુધવારના રોજ સિટી પોલીસમાં કલ્પેશ રાંક પ્રમુખ લેવા પટેલ સમાજ જેતપુર, વિજયભાઈ ચૌહાણ પ્રમુખ માંધાતા ગ્રુપ જેતપુર અને અરુણાબેન તેમજ ત્રણ અજાણ્યા શખ્સો એક મોટર કારમાં આવી પોતાના ઘરમાં બળજબરીપૂર્વક ઘૂસી જઈ ઘરનો તમામ માલસામાન વેરવિખેર કરી શહેરમાં ફૂલવાડી વિસ્તારમાં તાજેતરમાં જ પોતે ખરીદેલ એક મિલકતનું સાટાખાટ કરી આપવાની ના પાડી દેતા તમામે એક સંપ કરી લાકડી વડે માર મારવી પોતાના કપડાં ફાડી નાખ્યા અને બાદમાં ત્યાંથી જતા રહ્યા હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ સામે આજે જેતપુર લેવા પટેલ સમાજ ગ્રુપ, માંધાતા ગ્રુપ અને જે વિવાદાસ્પદ મિલકત બાબતે ફરિયાદ થઈ છે તે મિલકતમાં ભાડે રહેતા ભાડુઆતો મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરેલી કે બે સામાજિક આગેવાનો અને આ મિલકતમાં જ ભાડે રહેલ ત્યાં અરુણાબેન સામે સોનલબેને સાવ પાયાવિહોણી ફરિયાદ નોંધાવી છે અને જે લોકો સામે ફરિયાદ છે તે તમામ ફરિયાદમાં જે સમયે બતાવ્યો છે તે સમયે અન્ય જગ્યાએ હતા, જેની સીસીટીવી ફૂટેજ પણ છે અને તે ફૂટેજ તપાસની અધિકારીને આપવામાં આવશે અને ફરિયાદી મહિલાએ માથે ભારે છે તેણીનો હાથ અન્ય લોકોએ ઉપયોગ કરીને પચાસથી સાઠ વર્ષથી જે મિલકતોમાં વીસેક પરિવાર ભાડે રહ્યા છે તે મિલકત યેનકેન પ્રકારે ખાલી કરાવવા માટે આવી ખોટી ફરિયાદો કરવામાં આવી હોવાની તપાસની અધિકારી સાચી દિશામાં તપાસ કરે તેવી માંગ કરી છે. નિલેશ મારુ સાથે KTV news Gujarati, Jetpur.